હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ગુંદની પેંદ. એ પણ આપણે તેમાં ગોળ કે ખાંડ કંઈ પણ વસ્તુનો ઉપયોગ કરીશું નહીં અને ખૂબ જ ટેસ્ટી એવી પેંદ બનાવીશું. તો તેના માટે અત્યારે આપણે ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ, બદામ, પિસ્તા અને પમ્પકિનના બીજ આવે છે તે લીધેલા છે. આના સિવાય તમે અખરોટ કે તમારા પસંદ અનુસારના તમે ડ્રાયફ્રૂટ્સ અંદર લઈ શકો છો. આ ડ્રાયફ્રૂટ્સને આપણે અધકચરા ક્રશ કરી લઈશું, એટલે પલ્સ મોડમાં રાખીશું મિક્સચરને એટલે સરસ એવા અધકચરા ક્રશ થઈ જશે. હવે તેની અંદર આપણે કોપરાનું છીણ એડ કરીશું અને તેની સાથે જ આપણે તેની અંદર ઇલાયચી અને જાયફળ છે તેને પણ તેની અંદર એડ કરી લઈશું, કે જેથી કરીને તે પણ અંદર સરસ એવા ક્રશ થઈ જશે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે સરસ એવું તેને પણ આપણે ક્રશ કરી લઈએ અને આ ક્રશ કરી લીધા પછી તેની અંદર આપણે સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર પણ એડ કરી દઈશું. તે તમારા ચોઈસ અનુસાર વધારે કે ઓછું તમે ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર લઈ શકો છો. અત્યારે મારા બાળકોને આ પેંદ ખાવાની પસંદ છે એટલે હું એમના અનુસાર જ માપનો જ એવું સૂંઠ ગંઠોડાનો પાવડર એડ કર્યો છે. તેની સાથે જ હવે આપણે તેની અંદર ખજૂર લેવાની છે. ઠળિયા કાઢી અને ખજૂરને આપણે લીધેલી છે. સાથે જ આપણે તેની અંદર સૂકી દ્રાક્ષ એડ કરીશું અને તેને પણ ક્રશ કરીશું. ઘીની અંદર આપણે ગુંદરને સરસ એવો તળી લેવાનો છે, પણ મેં આ ગુંદરને થોડો પહેલેથી જ અધકચરો ખાંડીને લીધેલો છે એટલે એકદમ છૂટો પડ્યો નથી. તમે જુઓ કે આ રીતે સરસ એવો ફૂલી અને તૈયાર થઈ જાય એટલે આપણે તેને એક ડીશમાં લઈ લઈશું અને ત્યારબાદ તેને વાસણની મદદથી થોડો ઝીણો કરી લઈશું અને ફરીથી તે ગુંદરને આપણે કઢાઈમાં લઈ અને તેની અંદર હવે બે ગ્લાસ આપણે દૂધ એડ કરેલું છે. આ દૂધ છે તે ફૂલ ફેટ દૂધ જ લીધેલું છે, એટલે કે મલાઈ કાઢ્યા વિનાનું દૂધ લીધેલું છે. હવે આને બરાબર મિક્સ કરી અને આપણે ગુંદરની અંદર ઓગાળી દઈશું અને ત્યારબાદ તેની અંદર આપણે માવો એડ કરેલો છે, પણ આ મોળો માવો જ છે. આ રીતે જો તમે ગુંદરની પેંદ બનાવશો, જો પહેલી વખત પણ બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ એવી બને છે અને ઝડપી બની પણ જાય છે. આમાં તમારે કોઈ માપ રાખવાનું કે ટેસ્ટ કેવો થશે, બગડી જશે, આવા કોઈ પણ ડર રાખ્યા વિના જો તમે આ રીતે ગુંદરની પેંદ પહેલી વખત પણ બનાવશો ને તો તમારા ઘરમાં પણ દરેકને ખૂબ જ પસંદ આવશે. આ ગુંદર છે એ થોડો તાવેતા ઉપર ચોંટ્યો છે, પણ એ બિલકુલ પણ ડર રાખવાનો નથી કે બગડી ગયું કેમ, કે સરસ એવો અંદર આપણે પહેલાં તળી લીધેલો છે એટલે અંદર તે મિક્સ થઈ જ જશે. અને તેની સાથે આપણે બીજી એ વાત કે દૂધ છે અને અંદર ગુંદર છે એટલે આ દૂધ છે તે ફાટી જશે, એટલે એ પણ આપણે કોઈ ડર રાખવાનો નહીં કે આ દૂધ અંદર નાખ્યું અને દૂધ બગડી ગયું કે ફાટી ગયું, હવે આપણો ગુંદર જે આપણે પેંદ બનાવવાની છે તે બગડી જશે, એવો પણ ડર રાખવાનો નહીં. સરસ એવું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ડ્રાયફ્રૂટ્સ છે તે એડ કરી લઈશું. જે આપણે ડ્રાયફ્રૂટ્સનો પાવડર અધકચરો બનાવીને રાખ્યો હતો તે તેની અંદર એડ કરી અને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે તેને મીડિયમ ગેસ ઉપર જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. આ પેન છે તેમાં આપણે દૂધ અને માવાનો ઉપયોગ કરેલો છે. સાથે જ આપણે ખજૂર અને જે દ્રાક્ષ છે તેને પણ અધકચરા ક્રશ કરી અને લીધેલા છે, તો તેને પણ તેની અંદર એડ કરી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. આ પેન છે તે અત્યારે બે કે ત્રણ દિવસ ચાલે એટલી જ મેં બનાવેલી છે. તમારે વધારે જોઈતી હોય તો વધારે માપ પ્રમાણે લઈ શકાય, પણ આ પેનને અંદર દૂધ અને માવો એડ કરેલો છે એટલે તમે તેને ફ્રીજમાં રાખવાની, બહારની જ્યારે ખાવાની હોય એના બે કલાક પહેલાં થોડી આપણે બહાર કાઢી અને રાખી શકીએ. ત્યારબાદ આપણે તેની અંદર ખસખસ એડ કરીશું. આ જ બધું શિયાળાનું જે સ્પેશિયલ વસાણું કહીએ અને દરેકના ઘરે આ બનતું જ હોય, પણ હવે ઘણી બધી રેસીપીઓ આવી ગઈ છે એટલે આ જે ગુજરાતી જૂની વિસરાતી વાનગી છે એવી આ પેન બધાને પસંદ હોય છે, નથી હોતી, પણ જો તમે આ રીતે બનાવશો ને તો તમને દરેકને પસંદ આવશે. અને હા, ખાસ એ કે ઘણા ગોળ કે ખાંડ કે એવું ડાયાબિટીસના કારણે કે એમ ખાતા નથી હોતા, તેના કારણે આ વસાણા તે ખાઈ શકતા નથી. પણ આ ગુંદરની પેંદ આપણે એવી બનાવી છે કે જેમાં ગોળ કે ખાંડનો બિલકુલ પણ ઉપયોગ થયેલો નથી, કે જેથી કરીને ડાયાબિટીસના જે દર્દીઓ છે તે પણ તે ખાઈ શકે છે. અને આ ગુંદ તો શિયાળામાં ખાવો જ જોઈએ, કેમ કે તેનાથી આપણા શરીરનું આખા વર્ષનું જે પોષણ છે તે મળી રહે છે. તેની સાથે ડ્રાયફ્રૂટ અને ઘી પણ બરોબર રાખેલું છે. તેની ઉપર હવે આપણે બેથી ત્રણ ચમચી ઘી એડ કરીશું કે જેથી કરીને તેની ઉપરની શાઇન ખૂબ જ સરસ આવી જાય. તમે જુઓ, એકદમ સરસ એવો આ ગુંદર બની અને કે ગુંદની પેંદ બની અને તૈયાર થઈ ગઈ છે. હવે તમે જુઓ, આજે તમને ઢીલી લાગે છે, પણ જે થોડો ટાઈમ પછી રૂમ ટેમ્પરેચર ઉપર આવશે ને એટલે થોડી કડક થઈ જશે. તો તમે જુઓ કે ખૂબ જ સરસ એવી આપણી ગુંદરની પેંદ અત્યારે બની અને તૈયાર થઈ ગયેલી છે. તો આ જ રીતે તમે પણ જરૂરથી બનાવજો અને એકવાર ટ્રાય જરૂર કરજો.
અને સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવો. અને મારા વીડિયો જો તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અત્યાર સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરી આવા નવા નવા વીડિયો સાથે દરરોજ મળવાનું થાય. તેને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું અને નાના મોટા સૌને પસંદ આવી જાય એવી આ ગુંદરની પેંદ બની અને રેડી થઈ ગઈ છે. મારા દીકરાને તો ખૂબ જ પસંદ આવી છે. તો આ રીતે આ ગુજરાતી વિસરાતી વાનગી તમે પણ તમારા રસોડે ફરીથી બનાવજો અને આનો સ્વાદ માણજો. ખૂબ જ ટેસ્ટી એવી આ ગુંદરની પેંદ બની અને તૈયાર થઈ ગઈ છે. નથી આમાં ખાંડ કે નથી ગોળ, તો પણ એટલી ટેસ્ટી બની અને તૈયાર થઈ ગઈ છે. તો એન્જોય, બાય બાય ફ્રેન્ડ્સ.